શું હતું લ્યા રાકેશભાઈ, કાલે ભૂડું ચમ ક્ષેત્રમાં ઊભા ઊભા ટવકા પાડતા તા મન?
સોડિયો ફોનથી ફાટી.
શું વાત કરો ભૂડું, વળી પાછી ચારની ફાટી છે. ખરેખર રાકેશભાઈ આ સોડીએ તો એમ કે ઊભી ઠેરાઈ મારા બાપના આમ બધું ખોટું કહેતો હોય તો અમને તો આ વાતની કોઈ દાડો ખબર જ નહીં પડતી. મારું છું તમને પેલી ખબર પડી જાય બોલો. પણ હું શું કહું રાકેશભાઈ, આ તમને ભૂડું ચેવી રીતના ખબર પડી કે સોડિયું ફોનથી ફાટી એમ?
સોનો સોનો ફોન રાખે છે.
આ સોનો સોનો ફોન રાખી રાકેશભાઈ તમારી સો ટકાની વાત સાચી છે. મારી માની સોગન બધું ખોટું કહેતો હોય તો મને આ વાતની ખબર નથી, પણ ભૂડું મને આ વાતની ખબર કેવી રીતના પડી તમને ખબર છે? કાલે હું વાટમાં જાતો હતો બરોબર, એટલે કે ગામમાં જાતો હતો અને ઓલા ભેમજીબા ખરી ને, આ ઓલા ભેમજીબા એની સોડી મારી ઓળશી વાટમાં મને હોમી ધચી. આથી તમે જુઓ ને તો ફોને ફોન બોજેલો અને કોરી મોરે ઓઢણું બોજેલું અને ચિયાકથી એવી વાતો કરતી હતી મારી ઓળશી કે જાનુ તારો ને મારો પ્રેમ એટલો જૂનો, મળવા આવે એટલે લેતે આવજે ને કે તમાકુ સૂનો. મેં કીધું તારી સો ટકા પેલા હોમલ્યાને સૂનો લગાવશે, મારા બાપને આમ બધું ખોટું કહેતો હોય તો. આ સોડિયું ફોનથી ફાટીને સોનો સોનો ફોન રાખી વાત રાકેશભાઈ તમારી સો ટકાની વાત સાચી છે કુશ. પણ મારું તો શું કેવું રાકેશભાઈ, તમને ખબર છે કે આ છોકરા એમ કે ડફોળ કેવું હોય, શું લેવા ચડી લબડતા હશે હું એમ કહું છું.
છોકરા દિલના ભોળા, દિલના ભોળા, દિલના ભોળા રે.
ઈ રાકેશભાઈ તમારી સો ટકાની વાત સાચી છે. મારા બાપના આમ બધું ખોટું કહેતો હોય તો છોકરા પાછા દિલના ભોળા ખરા હો. જેમ કે છોકરા છે ને એ ગમે એવી વાત હોય ને તો હોમલી કીજી, પણ હોમલી પાસે મારી ઓછી એમ કે માથા વઢાવે એવી વાત હોય ને તો હોમલી ના કે. જેમ ના કે ખબર છે કે પછી ફોનનું રિચાર્જ કયો કરી છે મારો બા, તેમાં ના કે. હાવ માથા વઢાવીને ખબર છે કે મારા ઘરવાળા હોમલાને હાવ પડતાળવાના છે ને હાવ મારી નાખવાના, પગને પગ ભાજી નાખવાના છે, પણ આજે હોમલાને વાત ના કે કે તું હવે આજ આવતી મળી એમ કે આવતો નહીં, ન કેમ કે હોમલા તને મારવાના છે એમ. એ વાત રાકેશભાઈ તમારી સો ટકાની સાચી, દિલના ભોળા ખરા છોકરા.
છોડીઓ છેતરી જાશે રે, ડબલ સિમ રાખે છે રે.
હવે રાકેશભાઈ ઈ વાતને તમે મારો ગોળી. હવે બુડું મને તો ઈ ટેન્શન થાય છે કે આ સોડિયું એમ કે ફાટીને ધુમાડે જી હશે તો મારે બાજરી કોણ વાઢવા આવશે, હું ઈ વિચાર કરું છું. મારું શું મારે કાઠું કર્યું મારા બાપના આમ બધું ખોટું કહેતો હોય તો, જેમ કે બધી સોડિયું છે ને એ બધી સોડિયું મારે એમ કે બાજરી વાઢવા આવતી હો. પાછી તમને કહું આપણે મજૂરી આવે પાછી સોડિયું, પણ આપણે શું ખબર છે કે એનું બધું એમ કે ધ્યાન રાખવાનું, ચા પાણી નાસ્તો બાસ્તો એ બધું કરાવવાનું, આપણે ટેમ થાય એટલે મજૂરી રોકડે આવી દેવાની કુશું, બાકી આપણે કોઈનું કોઈ રાખતા જ નહીં. ઉધારમાં આપણે ધંધો નહીં કરતા હો, રોકડે રોકડું, જેમ કે ભલે ત્યાંનું બૂસ મારવાનું પણ મજૂરીને તો રોકડા જ આવી દેવાના. જેમ કે મજૂરીને કેવું ખબર છે કે રોકડા પૈસા આપણે મજૂરી જ જાતા હોય. પણ મારું શું મને એવું લાગે છે કે મારે ચોકથી બહારથી એમ કે આખું આઈસર ભરી અને મજૂર લાવશે ને ત્યાં તો મારે બાજરી જ વઢાહે બોલો.
એ દેતા પૈસે મળતા ના મળું.
પણ હું શું કું રાકેશભાઈ, મને ભૂડું એક વાતનો ડાઉન થાય છે બરોબર, કે આ સોડિયું સી ઈ ઘરવાળાથી એમ કે સોનો ફોન કેવી રીતના રાખતી છે બુડું, હું એમ કહું છું.
હા, ઘરેથી સોનો સોનો ફોન જો રાખતી,
ઓ એટલે ઘરેથી સોનો સોનો ફોન રાખતી એમ ને, એટલે ઘરવાળા તો આ વાતની કોઈને ખબર જ નહીં હોય કે ઓન પાસે ફોન છે એમ. હેડો એ વાત રાકેશભાઈ અમે તમારી મોની લીધી બરોબર, પણ વાત કુ કેવી રીતના થતી છે હોય ને ઘરે તો બધા એમ કે હોય કે કેવી રીતના વાત થતી છે હોય ને ભૂડું.
ખેતરમાં જાય ત્યારે મિસ કોલ મારતી.
ઓ તારી ખરેખર રાકેશભાઈ આ ભગવાને છે ને આ સૂર્યમાં એટલી બધી બુદ્ધિ ભરી ભરી છે ને, આ તે આપણે તો હવે દૂધીનું શાકે નહીં ભાવતું. બોલો મારા બાપ નામ જ ખોટું કહેતો હોય તો એ તો રાકેશભાઈ બરોબર છે, પણ એ મારું એમ કેવું છે કે મારી ઉડસી હારી અડધો અડધો ને કલાક કલાક ફોનમાં વાતો કરે છે, તો પછી આવી તો શું વાતો કરતી છે? હું એમ કહું છું કદાચ ખુદ સમાચાર લેવાના હોય એમાં તો પાંચ મિનિટમાં બે મિનિટમાં પટી જાય, પણ આ તો બબે કલાક એક તારી મારી ઓળશી એવી વળગે છે ને તમે વાત જ જવા દો. બોલો અત્યારે આવી શું વાત કરતા હશે હું એમ કહું.
પ્રેમીનો મૂડીએ જોઈ ભોળાને ભોળવી કેતી,
એ વાતે રાકેશભાઈ તમારી સો ટકા હાસી છે, પણ તમને ભૂડું એ વાતની ખબર હશે કે અમુકને તો પાછો લંગરે ઘણા વિના હોય છે, ખબર છે ને, એટલે ચારે હોય ને પોસે હોય ને બે હોય ને એકે હોય, પાછું ઘણા વિના લંગર લબડાયેલા હોય છે. એટલે હું એમ કહું છું કે કદાચ કોનો ફોન કાપી અને હોમે બીજે ફોન કરવો હોય તો પછી અરે શું મોહલું કાઢતો હશે?
કાકાનું બોનું કરી કાર્ડ બદલાવતી.
ઓ એટલે કાકાનું બોનું કાઢતી એમ ને, પણ કાકો તો બિચારો અહીંયા હોય નહીં, કાકો તો ચોય સોનું પાડતો હોય તબેલામાં, અને કાકાનો તો એમ કે કધાડો ભાઈ જોણતો હોય કે છોડી ચોય ફરે છે ને ચોય વાતો કરે તો બાપડાને ખબર ના હોય કે વાત કરો છો હજી. પણ એમ કે બીજા હોમલા કદાચ એમ હું એમ કહું છું કે ફોન કરો તો કરે કેવી રીતના એમ કહું છું.
એ બીજા જોડે કરતી બોનું, બોલે ધીમું સોનું સોનું.
અલ્યા દિનેશભાઈ તમે તો ગુડુ ચમ હાવ કે આવું કરો છો? આ અખાત્રીજી એમ કે મહિનો છો બરોબર, ઓલા વ્યાજો પૈસા મેં તમને આલ્યા છે એ તમે હજી સુધી કોઈ હાલવા ના આયા મન પૂછો.
પગાર થવા દે ને દૂધનો રે.
અલ્યા પણ દિનેશભાઈ એવું બુડું થોડું હોય કે તમારો દૂધનો પગાર થાય એટલે તમે મને વ્યાજ આલવા આવો. પોર તો તમે મેઠી મેઠી વાતો કરતા હતા કે તારે એમ કે અખાત્રીની પંદર દાડાની વાર હશે ને હું તારા પૈસા તારા ઘેર આવીને આલી જાય બરોબર, તો તમે તો હાવ ખોટું બોલ્યા ભૂડું પોર. હું એમ કહું છું મારે તો હાલ ને હાલ પૈસા જોવે છે, કાલની વાતની પમદારની વાત તમે છોડી દો, દૂધની વાતે તમે છોડી મેલો, પગારની વાતે છોડી મેલો, મારે હાલ ને હાલ કુશું પૈસા જોવે.
નથી મારી જોડે રૂપિયો રે.
અલ્યા પણ નથી એમ થોડું ચાલે દિનેશભાઈ, કોઈ અમાર ઘરે ચો ઝાડ ઉભા છે તમે અમે ખચેડીને તમને આલો છો, અમે કોક પાસેથી ભૂડું લાવે છે ને તમને આલો છો. તમે દિનેશભાઈ આવું કરો ના સારો, મારે પૈસા આજ ને આજ જોવી. રેશમાબેન તમે દિનેશભાઈ કોક સમજાવો કે મારે પૈસા આજ ને આજ જોવી, તમે ગમે કોક સમજાવો યાર.
હે ભલે ગમે તે તું કર, ઉસી સીના તું લાવ.
હા હા, જુઓ દિનેશભાઈ, આ રેશમા બેને શું કીધું તમને ખબર છે? ગમે તે તમે કરો, ઉસી પાસીના તમે ચોકથી લઈ અને મન એટલા પૈસા આલો. પૈસા મારે શું કે હું અમે ભરવા પડશે એમ કે મારે ઓલે ના ફોન આયા કરે છે કે લ્યા તું હજી ઉધા મને એમ કે વ્યાજ આલવા ના આવ્યો, પણ ભૂડું તમે મન હોય આલવા આવો તો હું કોક કોમે વ્યાજ આલવા જુ કે એટલે તમે ગમે ઉસી પાસીનું કરી અને મને એટલા પૈસા પટાઈ આલો તો હું અમે ભરી આવું એમ. મારે આબરૂની પંદરવાની થાય એમ છે કુશું.
મારું મોનો કે મોની જોરે.
અલ્યા પણ એ દિનેશભાઈ, હું તમારી પૈસા મોકડી ગાય થઈ ગયો કુશું. તમારું કોઈ મોને એવું મારા પાસે રહ્યું જ નહીં. મારે હોમલ્યા એમ કે ફોન કે કરે છે બરોબર હોય કે લ્યા તું મને અત્યારે ને અત્યારે વ્યાજ આલી જાય ન કે હવે પછી કે મજા આવશે નહીં. અમારે છે હોમલ્યા મને ધમકી આલે છે બરોબર, એટલે મારે હુરા વસે હોપારી હાલ ફસાણી છે બરોબર, એટલે કોઈ આમાં કાંઈ કપાઈને જાય એમ નહીં કે આમાં કાંઈ કપાઈને જાય એમ નહીં, એટલે મારે ભૂચોય જવું એમ કહું છું. એટલે તમે ગમે કોશિશ કરો છો ખુશી પાસીનું કરી અને મને એટલા પૈસા પટાઈ આલો તો શું કે હું અમે ભરી આવું એમ. મારે પૂરું એમ કે નહીં મેળ આવે એમ. હવે તમે તમે કોઈ સમજો, મારે કોઈ સમજાય જેવું છે જ નહીં ઓમાં.
એ મારા ઘરમાં નથી વેત, હવે શું કરું કે
ઓહો, એટલે તમારા ઘરમાં વેત નથી દિનેશભાઈ મને પૈસા આલે હોય એમ ને? તો પણ ભૂડું હમણે તો ઘણાય પૈસા ઉછેરતા હતા. ઓલો કલાકાર આવ્યો તો તમારા ગામમાં યાર, મારે તમે નોટના બંડલ ને બંડલ ઉછેરતા હતા કુશું, એ પૈસા જોઈ જાય ભૂડું. શું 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 ડખો શું છે અમે એમ કહું છું.
વખો આયો છે ઘરમાં રે.
ખરેખર દિનેશભાઈ વખો તમારે નહીં, વખો મારે આયા હોય ને એવું લાગે. મારા બાપના આમ બધું ખોટું કહેતો હોય તો હવે હું ચેન પાસેથી ઉસી પાસેનું કરું જ કોઈ ખબર પડતી નહીં. તો હવે શું કરશે તાર?
જાવું પડશે મજૂરીએ રે.
ઓ એટલે એમાં હવે મજૂરીએ જવું પડશે એમ ને? ખરેખર હાલ તો મારું શું એક દાડાના દોઢસો રૂપિયા, આખા દાડાના ત્રણસો રૂપિયા બરોબર, તો દાડાના ત્રણસો રૂપિયા થાય તો મારું શું કેટલા તો આમ કે કેટલો દાડા કોમે જતા રહે પૈસા ભેગા તો ખબર નહીં પડતી. બોલો એ રેશમા બેન, સમજાવો કુશું હોય ને કોક સમજાવો તમે હવે, ભલે મજૂરી તો મજૂરી પણ કોક સમજાવજો તમે હોય ને હવે.
એ તમે મજૂરી જઈ આવો, આજે રોકડા રે લાવો.
તો જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવ્યો હતો એટલે મારા ભાઈ કોઈએ દિલ પર લેવો નહીં. અને તમને તો ખબર જ છે કે અમે દરેક કલાકારનું દિલથી સન્માન કરીએ છીએ, કોઈ કલાકારને ઠેસ પહોંચે એવો કોઈ અમારો ઈરાદો છે નહીં. એટલા માટે જો તમને આ વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં કોઈ નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી બધા મિત્રોને.